પાનેલી મોટી સહકારી મંડળીના પ્રમુખની સરકારમાં રજૂઆત. આજરોજ ઉપલેટા તાલુકાની પાનેલી મોટી જૂથ વિવિધ કાર્યક્રમ સહકારી મંડળીના પ્રમુખ વિનેરભાઈ ફળદુ, ઉપપ્રમુખ મેહુલભાઈ વરસાણી તેમજ સહકારી મંડળીના તમામ કારોબારો સભ્યો દ્વારા ઉપલેટા તાલુકાના પાનેલી મોટી, હરિયાસણ, સાતવડી, ખારચિયા, રબારિકા, કોલકા, ટક વગેરે ગામોમાં છેલ્લા 2 દિવસ વરસી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મગફળી, કપાસ, સોયાબીન, અડદ, મગ જેવા વગેરે પાકોમાં થયેલા નુકસાનનું તાત્કાલિક ધોરણે સર્વે કરી ઉપલેટા તથા ઉપલેટા તાલુકાના પંથકના ગામોમાં વરસાદના કારણે ખેડૂતોને થયેલી નુકસાનનું સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માગ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પોરબંદર વિસ્તારના સંસદ સભ્ય તેમજ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, ગુજરાત રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી, ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય ડૉક્ટર મહેન્દ્રભાઈ પાલડિયા, ઉપલેટાના મામલતદાર સાહેબને પત્ર લખી વળતર ચૂકવવાની માગ કરવામાં આવી છે. રિપોર્ટર રિઝવાન જુનેજા.
મારું નામ ચંદ્રેશ કુમાર વિનોદરાય હિરાણી. ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાક તેમજ તૈયાર પાકને ભારે નુકસાની પહોંચી છે, જેમાં મગફળી, એરંડા, કપાસ, સોયાબીન, અડદ, મગ, તલ વગેરે પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાની હોવાથી મારી સરકારશ્રીને દરખાસ્ત કરવામાં આવે છે કે આ નુકસાનીનું, કમોસમી વરસાદની નુકસાનીનું વહેલી તકે સર્વે કરી અને ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે.
મારું નામ વિરેન જયંતિભાઈ ફળદુ. હું મોટી પાનેલી સહકારી મંડળીમાં પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. છેલ્લા 2 દિવસથી ઉપલેટા તાલુકા અને ગ્રામ્યમાં જેવા કે પાનેલી, હરિયાસણ, સાતવડી, ખારચિયા, ઝાર, કોલકી, ભાયાવદર, ઉપલેટા જેવા ગામોમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલ છે. આ કમોસમી વરસાદને કારણે મગફળી, કપાસ, સોયાબીન, તલ, મગ, અડદ, એરંડા જેવા પાકોમાં પુષ્કળ પ્રમાણ નુકસાન થયેલ છે. મારી આપ સહકારશ્રીને વિનંતી, આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ઓફલાઈન અથવા ઓનલાઈન જેવી કે સેટેલાઇટ થ્રુ સર્વે કરી તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે. જય સહકાર.